હવે વિસનગર શહેરમાં સૌપ્રથમ વખત એક્યુપ્રેશર થેરાપી સેન્ટરનો શુભારંભ થઈ ગયો છે. શહેરના આઈટીઆઈ ચોકડી પાસે આવેલા ગુરુકુળ રોડ ઉપર સોના કોમ્પ્લેક્સ ખાતે ડૉક્ટર યોગેશભાઈ પરમારના હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી દ્વારા વિવિધ દર્દમાં સારવાર અને ઉપયોગી કસરતોથી તમામ પ્રકારના દુખાવો માટે આશીર્વાદરૂપ બની રહી છે. હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી સેન્ટર ખાતે અત્યંત આધુનિક ટેકનોલોજી સાથેના મશીન દ્વારા યોગ્ય સારવાર કરવામાં આવે છે, જેમાં કમર તથા ગરદનના દુખાવા, ફેફસામાં નળીના બ્લોકેજ જેવી અનેક સારવાર કરવામાં આવે છે. તો હવે મહેસાણા કે અમદાવાદ જેવા શહેરમાં જવાની જરૂર નથી. હવે આપણા શહેર વિસનગરમાં જ એક્યુપ્રેશર થેરાપીનો લાભ મેળવો. Harsiddhi acupressure therapy centre, Sona complex, Gurukul road, I T I ચોકડી, વિસનગર.
જગતની કોઈપણ સ્ત્રીના દાંપત્ય જીવનમાં માતૃત્વ ધારણ કરવું એ એના આખા જીવનની અદ્ભુત અને ભગવાનના વરદાનરૂપી ક્ષણ હોય છે. ત્યારે વિસનગર શહેરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટી સંલગ્ન નૂતન medical college and research centre સંચાલિત નૂતન જનરલ હોસ્પિટલમાં દાખલ થયેલા રાજસ્થાન બાંસવાડાના પટેલ રીટાબેન કલશીભાઈ પ્રેગ્નન્સીના આઠમા મહિને મેલીનો ભાગ છૂટો પડી જતા ભારે રક્તસ્રાવ થવાથી આ મહિલાના લોહીની ટકાવારી ત્રણ ગ્રામ થઈ ગઈ હતી અને બાળક ગર્ભાશયમાં જ મૃત્યુ પામ્યું હતું, જેના કારણે આ મહિલા જીવન મરણ વચ્ચે ઝોલા ખાતી હતી અને તેનો જીવ જોખમમાં મુકાયો હતો. ત્યારે આ દર્દીના સગાવાલા એકદમ ગભરાઈ ગયા હતા, જેના લીધે તેઓ વિસનગર શહેરની જાણીતી મોટી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા, પણ ત્યાં દાખલ કરવાની જગ્યાએ બીજી હોસ્પિટલમાં જવા માટે જણાવ્યું હતું, જેના લીધે આ દર્દીના સગાઓ આ દર્દીને મહેસાણાની મોટી હોસ્પિટલમાં દાખલ કરવા માટે લઈ ગયા હતા. પરંતુ ત્યાં દાખલ નહીં કરતા અને સારવાર નહીં મળતા છેવટે હતાશા સાથે તેઓ રાત્રે દસ વાગે વિસનગર શહેરની નૂતન જનરલ હોસ્પિટલ ખાતે સારવાર માટે આવ્યા હતા. ત્યારે દર્દીને રક્તસ્રાવ વધારે થયો હોવાથી સ્થિતિ ખૂબ જ નાજુક હતી અને દર્દીનું બ્લડ પ્રેશર પણ ઘટી ગયું હતું અને ભારે શોક લાગ્યો હતો. આ પરિસ્થિતિ જોતા જ નૂતનના હોસ્પિટલના ગાયનેક વિભાગના કુશળ અને અનુભવી નિષ્ણાત ડોક્ટરની ટીમ, એનેસ્થેસિયા ટીમ તથા બ્લડ બેંકના સહયોગથી આ મહિલા દર્દીને તાત્કાલિક બ્લડ આપીને સિઝેરિયન કરી રક્તસ્રાવ અટકાવ્યો હતો, જેમાં લગભગ એક લીટર જેટલું લોહી ગર્ભાશયની મેલીની પાછળ ભેગું થયું હતું. આ ઉપરાંત દર્દીને લોહી અને લોહીના ઘટકો આપવામાં આવ્યા હતા અને દર્દીને મોતના મુખમાંથી ઉગારી લીધી હતી અને મહિલાનો જીવ બચાવી લીધો હતો અને હાલમાં આ મહિલાની તબિયત એકદમ સ્વસ્થ છે.
જેના કારણે છેક રાજસ્થાનથી મજૂરી કામ કરવા માટે આવેલા આ ગરીબ મજૂર વર્ગના લોકોએ સમગ્ર નૂતન હોસ્પિટલના ડોક્ટરો અને સમયસર લોહી પૂરું પાડનાર બ્લડ બેંકના સ્ટાફનો અને તાત્કાલિક સારવાર મળી રહી તે માટે સારી વ્યવસ્થા કરનાર સંસ્થાના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ પટેલ, ટ્રસ્ટીશ્રીઓ, superintendent doctor V C Singhal, gynaec વિભાગના તમામ ડોક્ટરો સહિત પેરામેડિકલ સ્ટાફનો લાગણીસભર આભાર વ્યક્ત કર્યો હતો.
શું કન્ડિશન હતી પેશન્ટની? કઈ પોઝિશનમાં તમે અહીંયા આવ્યું હતું?
દર્દી જ્યારે અહીંયા આવ્યું એ ટાઈમે અ, એટલે બહારથી એને એવું જ કીધેલું કે મેલીનો ભાગ છૂટો પડી ગયો છે. બપોર જેવો દુખાવો ઉપડી ગયો હતો એને અને સાંજે જેવું બતાવવા ગયું ત્યારે સોનોગ્રાફીની અંદર બાળક નથી અને મેલીનો ભાગ છૂટો પડીને પાછળ લોહી જામે છે એવું સમજાયેલું. લોહી આપવું પડશે એવું સમજાઈને એને આગળ અ, મહેસાણા મોકલેલું. ત્યાં આગળ દર્દીને અ, સારવાર ના મળતા એને કીધું કે આગળ તમારે જવું પડશે. એટલે અ, દર્દી સાંજે દસેક વાગે જેવું નૂતન હોસ્પિટલમાં આવ્યું. એ જ્યારે આવ્યું ત્યારે શોકની પરિસ્થિતિમાં હતું, એનું બીપી ઓછું થઈ ગયું હતું અને આપણી જોડે જે પ્રમાણે રિપોર્ટ્સ હતા એમાં ચાર ટકા સાડા ત્રણ ટકા જેવું લોહી હતું. અને અ, તાત્કાલિકમાં આપણે પછી એને બ્લડને એવું ચાલુ કરીને અને પછી સિઝેરિયનમાં લીધું, બ્લીડિંગ બંધ કર્યું. મેલીની થેલી પાછળ જે લોહીનો ભરાવો હતો એ ઉપરથી લાગતું જ હતું કે ઘણો બ્લડ લોસ હતો. અને એના પછી બ્લીડિંગ બંધ કર્યા પછી પેશન્ટને બીજા બ્લડ આપ્યા જે જરૂર હતી એ. અને અત્યારે હાલ પછી રિકવરી તો સરસ છે.
મારું નામ કલસિંહ પટેલ છે. આ મારી વાઈફ છે રીટાબેન. અમે દવાખાને ગયા, બપોરે દુખાવો ઉપડ્યો છે ત્યાં સોનોગ્રાફી કરી, રિપોર્ટ કરી, પછી અંદર ખૂનના ટકા ઓછા એવું કીધું, બાળક અંદર મૃત્યુ પામ્યું એવું કીધું. અમે ત્યાંથી પાછા મહેસાણા ગયા. મહેસાણાથી ના પડી, પછી અમે અહીંયા આવ્યા નૂતન દવાખાને. ત્યાં સારવાર અમને મળી ગયો, સારો ઓપરેશન થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું. સારું છે, ડૉક્ટરનો સ્ટાફ સારો છે, કમ્પ્લીટ છે, કોઈ તો નહીં. કોઈને અડધી રાતે જરૂર પડી જાય તો અહીંયા આવી જવા.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.